તો આજે ટ્રાફિક જોઈ શકો કે ચૈતર મહિનો છે અને નવું વર્ષ હિન્દુઓનું કહેવાય, તો આજે ચૈતર મહિનો એટલે કે નવરાત્રિનું પહેલું નોરતું પણ કહેવાય છે મિત્રો. તો આજે ચૈતર મહિનાનો ટ્રાફિક પણ છે મિત્રો, અને આજે રવિવાર પણ છે. તો ચૈતર મહિનાનો પહેલો દિવસ અને પહેલો નોરતું, તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય તો બાપાના દર્શન કરાવીએ સવાર સવારમાં આપણે. આમ તો રવિવાર તો લેટ હોય છે લાઈવ, પરંતુ આજ બહાર જવાનું હોવાથી આપણે ટાઈમ ટુ ટાઈમ આજે દર્શન કરાવી દઈએ છીએ મિત્રો. અને આમ પણ આજે બેસ્ટ મહિનો છે, તો આપણે બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો પહેલાં ગાંધી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. ખોડલ કૃપા બાપા સીતારામ, દીપ બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, ચૌહાણ જગદીશભાઈ બાપા સીતારામ, જેસરથી બાપા સીતારામ studio ચૌહાણ જગદીશભાઈ. તો આજના લાઈવ દર્શન હિન્દુ પર્વનો નવું વર્ષ ગણાય આમ તો. જિગ્નેશભાઈ દરજી બંને જણા લાઈવમાં જોડાઈ જાય છે. ભારતીબેન, મુકેશભાઈ વાંસિયા. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન, ચૈતર મહિનો અને એમાં પણ પેલું નોરતું ચૈતર મહિનાનું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિરના દર્શન કરાવશું, ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. બીજું એક, આપણે રોજ સવારે, સાંજે અને રાત્રે ત્રણેય ટાઈમ દર્શન કરાવીએ છીએ, પરંતુ હમણાંથી આપણે ફક્ત સવારે અને રાત સાંજે સંધ્યા દર્શન કરાવીએ છીએ. તો આ છે સમાધિ મંદિર. ધીરુભાઈ જોશી બાપા સીતારામ. જોઈ શકો છો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. આ બાજુ પણ જોઈ શકો બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાના ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. કાલે સવારે એક તો બહાર ગયા હતા એટલા માટે દર્શન નહોતા કરાવ્યા મિત્રો, તો પણ રાત્રે તો દર્શન કર્યા હતા 2-5 મિનિટ. તો જોઈ શકો આજના લાઈવ દર્શન.
ચાલો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવશું. તો આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. ધ્યાન મંદિર એટલે કે બાપા જ્યાં વડની નીચે બેસીને ધ્યાન દેતા તેમના દર્શન કરાવીએ મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે અને જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે ધ્યાન મંદિર. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. પરમાર મુકેશભાઈ બાપા સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ, બોલો શ્રી રામ જય રામ જય રામ.
ચાલો મિત્રો, વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. કાંઈ મિત્રો ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
વિચાર નિશિચર
તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ગાંધી મંદિરના પણ દર્શન કરાવીએ. નીરુભાઈ નીલદીપસિંહ ચુડાસમા બાપા સીતારામ તળાજતી. આજના સુંદર મજાના લાઈવ દર્શન. રાજુભાઈ ટાટા, વિક્રમભાઈ શિયાળ. તો બધા મિત્રો રોજ રેગ્યુલર આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય છે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. કાલે એક બહાર ગયા હતા એટલા માટે લાઈવ દર્શન નતા કરાવ્યા મિત્રો. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો છો, બધું ટ્રાફિક જોવા નથી મળતો મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:45 સંધ્યા આરતીના દર્શન થઈ શકે. રાત્રે લાઈવ કરીએ છીએ પરંતુ હમણાંથી બંધ છે થોડાક ટાઈમથી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ચૈતર મહિનો અને નવરાત્રિનું પહેલું નોરતું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે મિત્રો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.